કઠલાલના કઠાણા પાસેથી 2.70 લાખનો દારૂ ભરેલી ગાડી ઝડપાઈ. કઠલાલના કઠાણા પાસેથી રૂપિયા 2.70 લાખનો દારૂ ભરેલી ગાડી ઝડપાઈ હતી. પોલીસે દારૂ સહિત રૂપિયા 5.70 લાખનો મુદ્દામાલ જપ્ત કરી માતરના બે શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કઠલાલ પોલીસની ટીમ અમદાવાદ ઇન્દોર હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાલાસિનોર તરફથી આવતી એક ગાડીમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી હોવાની બાતમીના આધારે લાડવેલ ચોકડીથી કઠલાલ તરફ આવી રહેલી ગાડીને કઠાણા પાસે પેટ્રોલ પંપ નજીક તપાસ કરી ઊભી રાખતા તેમાંથી દારૂની 2000 જેટલી બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 70,000 તથા ગાડીની કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ રૂપિયા 5,70,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગાડીમાં બેઠેલા ઈસમોની પૂછપરછ કરતા પરેશભાઈ શંભુભાઈ પટેલ, રહેવાસી માતર, તથા મહેશભાઈ દેસાઈભાઈ તળપદા, રહે માતરવાળાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TV 18 news, Kathlal.